Marutinandan Education છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે, જે પૈકી છેલ્લા 8 વર્ષની અંદર Marutinandan Educationએ 3 વખત મહેસાણા જિલ્લામાં નંબર પ્રાપ્ત કરેલ છે અને 4 વખત ખેરાલુ તાલુકામાં નંબર પ્રાપ્ત કરેલ છે. ગયા વર્ષે 2025ની બોર્ડની એક્ઝામની અંદર આ છોકરીએ ગુજરાતમાં ચોથો નંબર મેળવેલ છે. તમે વિચારી શકો છો કે આવા અંતરિયાળ વિસ્તારની અંદરથી જો આ બાળક ગુજરાત બોર્ડની અંદર જઈ શકતું હોય, ગુજરાતમાં નંબર પ્રાપ્ત કરી શકતું હોય, તો આવા અંતરિયાળ વિસ્તારમાં કેવા પ્રકારનું એજ્યુકેશન અપાતું હશે? હું છું તમારો પ્રિય શિક્ષક નિક પ્રજાપતિ. અગર તમે પણ જો ગણિત અને વિજ્ઞાનની અંદર સારો સ્કોર મેળવવા માંગતા હોય, સારું રિઝલ્ટ મેળવવા માંગતા હોય, તો આજે જ અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યા, એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હું આજે તમને આપવાનો છું. તો ચોપડી ખોલીને બેસી જાઓ વિદ્યાર્થી મિત્રો. ચલો, વાસ્તવિક સંખ્યા, આગળ પેજ જવા દો. સૌથી પહેલા એક્ઝામ્પલ નંબર 2, સૌથી પહેલા એક્ઝામ્પલ નંબર 2 એટલે કે ઉદાહરણ નંબર 2, ઓકે. એના પછી ઉદાહરણ નંબર 4. નેક્સ્ટ, એના પછી સ્વાધ્યાય 1.1ની અંદર પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4 વેરી મોસ્ટ આઈએમપી છે. એના સિવાય પ્રશ્ન નંબર 7, 2, 3, 4 અને 7. નેક્સ્ટ, એની વાત કરીએ તો વર્ગમૂળમાં 2 અસમ્ય સંખ્યા છે એ. એના પછી આગળ જોઈએ તો સ્વાધ્યાય 1.2ની અંદર પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3માં 6 પ્લસ વર્ગમૂળમાં 2, રાઈટ. આટલા પ્રશ્નો તમારે કરવાના રહેશે.